નમસ્કાર મિત્રો, હું છું naresh Shukla અને આપ સાંભળી રહ્યા છો ગ્રંથ પરિચય. આજે જેના વિશે વાત કરવાનો છું એ વાર્તા સંગ્રહનું નામ છે timepass. એના લેખક છે suman shah. મિત્રો, સુમન શાહને સાહિત્ય સાથે સંકળાયેલા સૌ કોઈ એક મોટા વિવેચક તરીકે અને વિદ્વાન પ્રોફેસર તરીકે ઓળખે છે. સાથે સાથે એમને વાર્તાકાર, નવલકથાકાર, નિબંધકાર અને સંપાદક તરીકે પણ ઓળખે છે. છ છ દાયકાથી એક ધારા ગુજરાતી સાહિત્યની અનેક સ્વરૂપે સેવા કરનારા સુમનભાઈ એમની સક્રિય સાહિત્ય સાધના માટે જાણીતા છે. વિદ્યાર્થીઓમાં ખાલી સાહિત્ય રસ કેળવાય એટલામાં જ સંતોષ માની લેવાના બદલે એનામાં ઊંડી નિસ્બત જન્મે અને સાહિત્ય પદાર્થની સાચી સમજ વિકસે એ માટે વિવિધ પ્રકારના પ્રકલ્પો રચીને સતત મથામણ કરતા રહે છે. સાહિત્ય પદાર્થની શુદ્ધતા માટે મથનારા સુમનભાઈ સમયે સમયે કોમ્યુનિકેશનના નવા નવા માધ્યમોનો સફળ ઉપયોગ કરવા સાથે ખંત તંતથી દુનિયાભરના સાહિત્યની ખેવનાઈ કરતા રહે છે. આધુનિક ગાળે સુરેશ જોશીના અનેક અર્થમાં અંતેવાસી એવા suman shah પ્રત્યક્ષ કૃતિ વિવેચનથી માંડીને સિદ્ધાંત વિવેચન ક્ષેત્રે અનેક ગ્રંથો દ્વારા પ્રદાન કર્યું છે. એનું મૂલ્યાંકન ભવિષ્યમાં થતું રહેવાનું છે, એ મહત્વવાન છે. એમણે આપેલ સર્જનાત્મક કૃતિઓમાં નિબંધો અને વાર્તાઓના ક્ષેત્રમાં જે આગવી સમજ સાથે અને સજ્જતા અને સર્જકતા દાખવી છે એ પણ એક આગવું પ્રકરણ બની રહે એમ છે. અવર શુંકેલું જેવા વિશિષ્ટ નામનો પહેલો જ વાર્તા સંગ્રહ એમણે આપ્યો ત્યારથી એમણે ધ્યાન ખેંચેલું. અલબત્ત એ આધુનિકતાના જ્યારે ઘોડાપુર ધસમસતા હતા એવા સમયે આવેલો વાર્તા સંગ્રહ છે અને છતાં પણ એમની વાર્તાઓ, ખાસ કરીને બોધ કથાઓ, એ કોઈ દુર્બોધ નહોતી. એટલે કે પોતાની કેડી પોતાની રીતે જ એમણે પહેલા વાર્તા સંગ્રહથી આકારવાની શરૂ કરી દીધેલી. ભારતીય કથા પરંપરાના નિતારને આધુનિક પ્રયુક્તિઓમાં સંયોગ સાથે આલેખતી એ રચનાઓથી આરંભીને અત્યાર સુધીમાં એમણે 7 જેટલા વાર્તા સંગ્રહો આપ્યા છે. ફટફટિયું નામના વાર્તા સંગ્રહને દિલ્હી સાહિત્ય અકાદમીનો એવોર્ડ પણ મળેલો. Jayanti Hansa symphony, Kaga road unlimited, no idea get idea, Dhishum Dhishum અને એ પછી આ નવો વાર્તા સંગ્રહ એટલે timepass.
મિત્રો, timepass વિશે થોડીક વિગતે વાત કરવા માગું છું. આગળના વર્ષોમાં એમણે સંનિધાનના શિબિરો કરેલા, જે અત્યંત પ્રિય થઈ પડેલા અનેક વિદ્યાર્થીઓને અને અધ્યાપકોને પણ, કારણ કે એમાં કેટલાક આગ્રહો હતા, જેમ કે ગાઈડ ના વાંચવી, પ્રતિજ્ઞા લેવડાવવામાં આવતી, સંદર્ભ ગ્રંથોનો ઉપયોગ કરવો, સઘન વાંચન કર્યા વિના ક્લાસમાં ના જવું જેવી પ્રતિજ્ઞાઓથી આરંભાતા એ શિબિરો અનેક અધ્યાપકો સર્જનારા નીવડેલા. એ સાથે ખેવના જેવા સામયિકો, પછી પુનરપી હોય કે સુજો સાફોના શિબિરો હોય, એમણે રશ્મિતા suman shah વાર્તા વર્તુળ નામે પણ પ્રયોગો કરેલા. અનેક વર્કશોપ એ યોજતા રહે છે. એટલે એ ખાલી લેખન સાથે નહીં, સાહિત્યના સમૂળગા તંત્ર સાથે સક્રિય રીતે જોડાયેલા રહ્યા. સમય બદલાવાની સાથે સાથે એમણે આધુનિક માધ્યમો જેવા કે બ્લોગિંગ કર્યું, યુટ્યુબ અને ફેસબુક જેવા માધ્યમોથી પણ એ સતત વિદ્યાર્થીઓ, સાહિત્ય રસિકો સાથે સંકળાયેલા રહ્યા છે. એ આપણા માટે મોટી ગૌરવની ઘટના છે. આજે આંગળીના વેઢા ઓછા પડે ને એટલા વિશ્વ સાહિત્યના અભ્યાસુઓ છે ગુજરાતમાં. આવું આ વિધાન કરતા કંઈ સુખનો અનુભવ ના થાય, પરંતુ આ કમનસીબે હકીકત છે. આટલી સજ્જતા સાથે આ ઉંમરે સક્રિય હોય એવા સાહિત્યકારો પણ ભાગ્યે જ જોવા મળે. એવા સુમન શાહની આ timepass વાર્તા સંગ્રહ વિશે વાત કરવી છે. આ સંગ્રહમાં કુલ 9, સોરી, 10 વાર્તાઓ સમાવાય છે. એમાંથી ત્રણ વાર્તાઓ, એ અને ટેરિટોરિયલ બર્ડ્સ, મનીષ ફરીથી નોર્થ ટેઇલ પાર્કમાં અને timepass વાર્તાઓ સિક્વલ રૂપે લખાઈ છે, સળંગ શ્રેણી રૂપે લખાયેલી વાર્તા છે. ત્રણેય સ્વતંત્ર વાંચવામાં કશો વાંધો આવે એમ નથી, પણ ત્રણેયને સાથે વાંચવાથી એના મુખ્ય પાત્ર એવા ભાઈ બહેન મનીષ અને બેના ના વ્યક્તિત્વો, એમનું એકબીજા સાથેનું જોડાણ અને જુદાપણું તો પ્રગટે જ છે. સાથોસાથ એમનું મૂળ એવું ગુજરાતી માનસ અને હાલ જ્યાં એ વૈસા છે એ અમેરિકામાં ઉભડક જીવે છે વિદેશી ધરતીનું કલ્ચર, લાંબા સમયની એકલતાથી વ્યક્તિત્વમાં આવી રહેલા બદલાવ, સતત વર્તમાન અને ભૂતકાળની ઘટનાઓનું સેળભેળ થવું જે રીતે આલેખાયું છે એ આ વાર્તાઓને સાવ અનોખી બનાવનારું છે. આપણે ત્યાં અનુઆધુનિકતાના વિશે એટલી બધી ગેરસમજો પ્રગટી છે, પ્રસરી છે કે એને કેટલાક આધુનિકતાના વિરોધી બાબત હોવાનું સમજી લે છે. આધુનિકતા સાથે જે આગ્રહ તાર સ્વરે જોડાયેલો છે એ સંરચના અને શુદ્ધ કલા પદાર્થની રચવાની મથામણ અહીં વાર્તાઓમાં એ તો છે જ. એમાં જે મલ્ટીકલ્ચર જિંદગી, સાવ નાના નાના વર્તુળોમાં વહેંચાઈ ગયેલું, લિપ્ત છતાં અલિપ્ત બની ગયેલું વૈયક્તિક જીવન, સ્થાનિક ઓળખને ડોળી નાખનારા સાંપ્રત જીવન પ્રવાહો અને તળની ઓળખ ટકાવવાની મથામણ પાછળની એ નિરર્થકતા જેવી કેટલીય બાબતો આ વાર્તામાં કહેવાઈ નથી, એ પાત્રોની સાથે મહેસૂસ કરતા થઈ જાઓ એ રીતે આલેખાઈ છે. સુમન શાહે વાર્તાના કથકના પોઈન્ટ ઓફ વ્યૂને, એના તટસ્થ એવા સ્ટેન્ડને, નેરેશનની ભાષા બાબતે જે સભાન એવા પ્રયોગો કર્યા છે તે ખાસ જોવા જેવા છે. વર્ણન, સંવાદો, પ્રસંગોના પલટા અને એમાં આલેખાતા ભજવણી સમયનું જે રીતનું સંયોજન એમણે સિદ્ધ કરી બતાવ્યું છે એ બહુ ઓછા વાર્તાકારોમાં જોઈ શકાય. નિર્મમ એવું લેખકનું તાટસ્થ્ય, કટાક્ષને જરા પણ બોલકો બનાવ્યા વિનાનું આલેખન, જીવનને બારીકીથી જોયા, પામ્યા અને ભોગવ્યાની વિશિષ્ટ લાગતી સમજ આ વાર્તાઓને સાવ નોખી, ઠરેલ અને સાથોસાથ ગમતીલી બનાવે છે. આજના વાર્તાકારોએ જે ધડો લેવા જેવો લાગે છે એ એ કે સામાજિક વાસ્તવનો સ્વીકાર એ તો કલા પદાર્થનો અનિવાર્ય હિસ્સો છે, પણ પછી એના એ જ રૂપે શબ્દબદ્ધ કરી દેવાથી કે એના સામે છેડે આધુનિક ગાળામાં જે વધારે આગ્રહશીલ થઈ જવાયું હતું એવી પ્રયોગખોરી કરવા જેવા બે અંતિમોની વચ્ચે વાર્તાકારે જગ્યા શોધવાની હોય છે. સુમન શાહની આ વાર્તાઓમાં તમે એ પામી શકશો. અહીં ટેરિટોરિયલ બર્ડ્સ શ્રેણીની વાર્તાઓમાં કોમી રમખાણ અને વિદેશમાં વસી રહેલ ઇસ્લામોફોબિયાને આલેખાયો હોવા છતાં એ સામાજિક સમસ્યાનું આલેખન માત્ર નથી બની રહેતું. એ કલાત્મક એટલે બનીને આવ્યું છે કે કળા પદાર્થ લેખે રૂપાંતરણની પ્રક્રિયા પામ્યું છે. સાચો કલાકાર એ છે જે માટીમાંથી મૂર્તિ બનાવે, એ પછી એમાં માટી દેખાય જ નહીં એવું રૂપાંતરણ કરી નાખે, એ જ એની ચેલેન્જ હોય છે.
ડોક્યુમેન્ટરી વાર્તામાં આપણી સંવેદન બધિર વ્યવસ્થાને ચીંધવી છે. કોઈનું મરણ, બહુ મોટા માણસનું મરણ, પણ અહીં પાછળ રહી ગયેલાઓ માટે કેવું સપાટ, સહજ અને પોતાના ખેલ પતાવટના સાધનો હોય છે, એનું ઘેરું આલેખન આ યુગની ઘાતક એવી સંવેદન જડતાને કલાત્મક રીતે આલેખે છે. જાણીતા માણસના મરણ સાથે જોડાયેલી વાર્તાઓની, ખાસ કરીને બેસણાઓ વખતની વર્તણૂકને નોંધતી હોય એવી વાર્તાઓની પણ ગુજરાતીમાં એક પરંપરા ઊભી થઈ છે. એ બધીને સાથે રાખીને આ વાર્તાને મૂલવીએ ત્યારે ખ્યાલ આવે કે suman shah કેવા મર્મને વીંધી શક્યા છે. કોઈ વિદ્યાર્થી જો ઈચ્છે તો આ ઉપર પીએચડી પણ કરી શકાય એવો આ વિષય છે. ઉગીને જાતે ફેલાયેલી ઘટનાઓને મેં જાણી જેવું લાંબુ શીર્ષક ધરાવતી વાર્તા સાવ અનોખી લાગી. સાવ અજાણ્યાઓ ઘરમાં ઘૂસી આવે, જમાવી દે પોતાનો હક, પાછા ઘડીક અલિપ્ત, ઘડીક પૂરેપૂરા લિપ્ત થાય એવા સંવાદો, ક્યારેક ઢંગધડા અને અસંબદ્ધ લાગતા વાર્તાલાપોમાંથી જે વ્યંજિત થતું જાય છે તે આજનું જીવન. આપણે બધા જે રીતે જીવીએ છીએ, જે રીતે એકબીજા સાથે પરિસ્થિતિવશ કે આકસ્મિક મુકાઈએ છીએ અને વિખૂટા પડીએ છીએ, એનું ભાતીગળ રૂપ હળવાશભરી રીતે પરતથી આલેખાયું છે. આ સંવેદના આધુનિક ગાળાની રચનાઓમાં જોવા મળતી એનાથી સાવ ભિન્ન રીતે અને આગવી છે. જુઓ સુમન શાહનું નિવેદન. એ લખે છે, મારે બસ વાર્તા કહેવી છે, વાર્તા તંતુ સાધી રાખવો છે ને એથી જે વાચન સેતુ ઊભો થાય તેને ટકાવી રાખવો છે. આખું કમઠાણ એવું સર્જાય કે વાચકને વાર્તા રસ્તો મળે જ મળે. અભિગમની ત્રીજી વાત છે, મનુષ્યના વર્તમાન જીવનમાં જે પ્રશ્નો છે તેને મારે દિલથી સ્વીકાર કરવો. હું કપોળ કલ્પનનો સર્જનમાં આશ્રય જરૂર કરું છું, પણ હું મનુષ્ય જીવનને કદી પણ કલ્પનાથી નહીં, બલકે હંમેશા ઉઘાડી આંખે જોઉં છું. એટલે વાર્તામાં હું કોઈને કોઈ સામાજિક પ્રશ્નને જરૂર સ્પર્શું જ છું, કેમ કે હું તે પ્રશ્નની વાર્તા નથી કાંતી કાઢતો, પણ એ પ્રશ્નએ વ્યક્તિના જીવનમાં ઊભા કરેલા પરિણામોનું નિરૂપણ કરું છું. સમાજને બેકગ્રાઉન્ડમાં રાખું છું અને વ્યક્તિઓના એ પરિણામોને ફોરગ્રાઉન્ડ કરું છું. એટલે કે પાત્રો એ પરિણામોને કઈ રીતે જીરવે છે, ઝીલે છે વગેરે દર્શાવું છું. આવું એમણે નિવેદનમાં કહ્યું છે.
સ્ત્રી પુરુષોના જાતીયતા વિશેની મથામણો, સામાજિક સંસ્થાઓ જ્યાં વનિતાઓની સુરક્ષા જ મહત્વની છે એવી સંસ્થાઓને એની સામે ઘરમાં યુગલો વચ્ચેનાય સંબંધો, આ બંનેની ગૂંથતી વાર્તા એટલે ખાઈ તમને જકડી રાખે. ઘાસલેટિયાની અને ઘિયાની વાર્તામાં જે બોલીનો ઉપયોગ કરીને આખો પરિવેશ જીવંત કર્યો છે તે તો ધ્યાન આકર્ષે જ છે, પણ બે ઘટનાઓની સેળભેળ, ચંદુ ડોહાનું મૃત્યુ, જે જિંદગીભર દેવા કર્યા અને કોઈને ચૂકવા નહીં એમનું મૃત્યુ, અને સમાંતરે કથાનાયક શરદ અને સુશીની નંદવાયેલી પ્રેમકથા, કહો કે દેહાકર્ષણની કથા, જે રીતે અંકોડા ભીડી ભીડીને ગૂંથાય છે તે જોઈને જ નવી દિશામાં ડગ માનતા સુમન શાહને જોઈ શકાય છે. ચેટબોક્સ વાર્તા પ્રમાણમાં સપાટ એવા એક પરિમાણમાં પ્રસરણ પામી હોવા છતાં એમાં જે વિમાન મુસાફરીમાં જોડાઈ જતા સાવ ભિન્ન ધરાતલના સહયાત્રી સાથેનું વિચિત્ર જોડાણ આ વાર્તાને રસપ્રદ પરિમાણ આપે છે. તો એનીથિંગ એવરીથિંગ વાર્તામાં કપોળ કલ્પનનો આશ્રય લઈને વાર્તાકારે જે આશા સેવી છે એ ગજબની છે. પ્રેમ વાસનાના રૂપો આ વાર્તામાં એના સૂક્ષ્મ સ્તરો સાથે ઉભરી આવ્યા છે. જોકે વાર્તાત્રયી એવી ભાઈ બહેનાની વાર્તાઓમાં જે રૂપે પ્રેમ અને વાસનાના રૂપો ઝીલાયા છે તે તો ખરેખર અનન્ય છે. એક તો આ બંનેનો સંબંધ જ ભારતીય પરિપ્રેક્ષમાં સાવ નોખો છે. ભાઈ બહેનનો સંબંધ, એ બંને જે પ્રકારના ક્રૂર વાસ્તવમાં મુકાયેલી એકલતા ભોગવી રહ્યા છે તે સાવ આજના માણસની, આજના જમાનાની દેણ છે. એમાં ઉમેરાય છે સાંસ્કૃતિક ભેદ ભર્યા મુલકમાં વસવાટ અને વતનની આવજા. એનાથી જે timepass નિમિત્તે કહેવાયું છે તેમની વાર્તાઓને દેશ વિદેશના સીમાડાઓથી પર કરી દેનારી નીવડે છે. સુમન શાહે ક્યાંક કહેલું કે હું ઈચ્છું કે મારી છેવટે બે ત્રણ વાર્તાઓ પણ જો વૈશ્વિક કક્ષાએ ટકે એવી રચાઈ આવે, એવા પ્રયત્નો કરતા સુમનભાઈ અહીંયા દેખાય છે. મને વિશ્વાસ છે કશાય આગ્રહ પૂર્વાગ્રહ વિના રચનાઓમાં પ્રવેશ કરીએ તો suman shah જેનો આગ્રહ રાખી રહ્યા છે એ કહેવાની વાર્તાઓમાં વાર્તા રસને જરૂર પામીશું. કહેવાની વાર્તા એટલે એ જાણે તમારી પાસે બેસીને વાર્તા કહે છે. એમની સાથે વર્ગમાં અને અનેક જગ્યાએ સંવાદો થયેલા, એમાં એમણે ખાસ ભાર મૂકેલો કે વાર્તા એ મૂળે તો કહેવાની વાત છે, કહેવું છે.
અને કોઈકે સાંભળવાનું છે. પણ કમનસીબે જ્યારથી બીબા ઢાળ યંત્રો આવ્યા, વાર્તા લખવાની થઈ, લખાણના રૂપે પ્રસરણ પામી, ત્યારથી એમાં વિવિધ પ્રકારની ટેકનિકને એના ફાયદાઓ ઘણા મળ્યા, પણ સાથે એક જે કાન પાસે કોઈકને વાર્તા કહેવી, એની આંખોમાં એના હાવભાવ, એના ભાવભંગીઓ, કહેનારના ભાવભંગીઓ જ્યારે ભાવકને આંખે ઝીલાય અને એ કશાક નવા અર્થ સંયોજનમાં લઈ જાય, એ વાત ચૂકી જવાય છે આ લખાયેલી વાર્તાઓમાં. સુમનભાઈ અહીંયા બોલીના પ્રયોગો, સુમનભાઈ અહીંયા કહેવાની રીતમાં જે ભાષાનો પ્રયોગ કરે છે એમાં પણ એ કહેવાની લઢણને પકડે છે. એટલે કે એવા એવા સંકેતો પ્રયોજે છે, જે આપણે પ્રયત્ન લાઘવનો ઉપયોગ કરતા હોઈએ છીએ બોલચાલમાં, એનો એ પ્રયોગ કરે છે. એમ વાર્તાની ભાષા એ આગવી રીતે પ્રયોજે છે. એના પ્રયોગો પણ આ વાર્તાને અલગથી તપાસવા જેવી બનાવે છે. તો મને લાગે છે કે એમની વાર્તાઓ વિશે આજે આટલું. આપના પ્રતિભાવોની અપેક્ષા રહેશે. આપે ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેવા વિનંતી અને તમારી કોમેન્ટ ઉત્સાહ પ્રેરક બની રહે છે. ધન્યવાદ.